શિવન ચશ્મા દાદીનું મસ્ત લાગે છે ઈ.
તે પહેરાવ્યા શિવના ચશ્મા મને.
કેવા પણ જોરદાર લાગતા હતા ને. ટાબરિયું પૂગી આવ્યું?
હા.
હે, શું કરવા આવી તું?
આ.
મમ્માની મદદ કરવા?
હા.
બનાવજો. દીકુ, જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. કેટલા વાગ્યા?
8.
8 વાગ્યા હોય? અટાણ 9:30 થઈ ગયા તા. ટાઈમ થઈ ગયો ને? ટાઈમ. ટાઈમ. હવે તારે વા ડેલે જાવું કે દાદાને સ્કૂટર અહીં લઈ આવે? ડેલે જાવું ને?
હા.
તો હાલો, હાલવા માંડો. બાય બાય તો કરો.
Bye bye.
Bye bye.
Bye.
વાહ, હાલો.
બાય.
માઇક. હા, દે ને માર દીકો માઇક. શિવને ખબર પડે કે માઇક કાઢ નાખવાનું કા? દે. Thank you. ચાલો.
એ બધી વાત કઈ નક્કી ન હોય. સોડું બાંધવું તો એ પપ્પા જ બાંધે, હું ન સોડું. બપોરે અહીં બેહીને ઠપકાર દે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને હવાર હવારના. બાકી બધાય મજામાં? તો વાંધો નહીં, મોજે મોજ ને રોજે રોજ. જો શિવુનો ટાઈમ થયો તે તૈયાર કરીને મોકલી દીધી. પપ્પાને લિસ્ટ બનાવીને દઈ દીધું કે માલ લઈ આવો. હવે આજ ને કાલે આપણે સાતમની રસોઈ બનાવીશું, કેમ કે કાલ પછી એક દીમાં તાણ પડી જાય રાંધણ છઠ ને દી બધું બનાવવા જઈએ તો. એટલે મમ્મી કે આજે સૂકો નાસ્તો બધો ઈ કે આજ બનાવી લઈએ ને કાલે રાંધવા પૂરતું ઈ કે કાલ રાખીએ ઈ કે, તો આપણે ઈ કે તાણ ન પડે ને ઝડપ ઝડપથી કે થોડા થોડી ના કરવું પડે. તે હવે આજે ખાઈ પી બપોર નેવરા થઈ ને જેટલું બનશે એટલું આજ બનાવી નાખશું ને બીજું આવતીકાલે. ને આજે હવે કાલે પાંચમ છઠ ભેરા કરે કે આજે ચોથ ને પાંચમ ભેરા કરે કઈ ખબર નથી, પણ હવે પાંચમ તો આજ હોય કે પછી કાલ હોય. હવે આજે અડધા એમ કહીશ કે પાંચમ છે ને અડધા એમ કહે કે આજે ચોથ છે. તો આ બાયું તો આવ્યું હતું ગાયને પૂજવા, એટલે બોળ ચોથ કદાચ આજ હોય ને નાગ પાંચમ ને રાંધણ છઠ કાલે હશે. પણ આપણે તો હવે બે દી રાંધવાનું છે એટલે આજ ને કાલ રાંધીએ, કેમ કે કાલ તો રાંધણ છઠ કરી જ નાખે, આજ તો હવે ચોથ હોય કે પાંચમ હોય. તી વાડીમાંથી અહીંથી આવ્યું હતું, તી મમ્મી પાસે ઊભા હતા, કેમ કે આપણે તો પપ્પા ગાયને બાંધે ને છોડે એટલે આપણે તો એવા છે ને આજે જ પછી બાયણે નથી કાઢી બે દી થયા, કેમ કે અહીંયા અંદર છે ને હૈખે બેહે, અહીંયા માખ્યું ન કરડે તી નિરાંતે બેહે ને બાયણે છે ને માખ્યું બેહવા નથી દેતી હતી. મમ્મી હમણાં ના પાડે કે બાયણે કે નથી કાઢવી, બપોરે કે તમે આવતા રહ્યો ને તો અહીંયા કે કાઢવી હશે ને તો તડકો થાય ને ઠાવકો તો અહીંયા કે કાઢશું, તડકાની પછી બહુ ન લાગે માખ્યું. તે હવે મમ્મી પાસે ઊભા હતા તે પછી પૂજી તો લીધી. આમ બાયણે હોય ને તો છૂટથી હરખી પૂજી હગે ગાયને ને આટા હરખા મારી હગે. આ પછી ઢારિયામાં હોય એટલે આટા ને મારવાનો મેળ ન આવે, તો એ હોપારી ફટકારવા દીધું, ચાંદલો કરવા દીધું, નાગલા માથે ચડાવવા દીધા, એવું કરી તા લીધું ને પછી જઈ આગળ બાયું વયું ગયું. ને હવે આપણે આજે ગાયને રોટલી તો નથી દેવાની, આજ તો હવે ખોળનું બટકું દઈ દઈએ, કેમ કે બોળચોથ હોય તે દી ગાયને રોટલી ને દેવાય નહીં, એટલે હવે આજે આપણે છે ને એને ખરનું બટકું દઈ દઈએ. બધ્યું બધ્યું બધી આજ રોટલી નથી ખોડશો. આને જોઈ લે, માથા માથેથી નાગલો પડી ગયો, નાગલો મમ્મા વયો ગયો. હાલે.
હાલો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. આજ તો રાંધવાનું ટાણું થઈ ગયું હો, સીતારામનું મોડું થઈ ગયું આજ.
મોડું થઈ ગયું પણ આજ આખો દી આજ કરવાનું છે.
હા, ઈ વાત હાચી હો.
આમાંથી ખાઈ પીને નેવરા થઈ જાય એટલે પાછું ઠામ ઉટકીને પછી પાછું બેસવાનું છે.
હા, વરી રાંધવા વરી પાછું બેસા વેલા આપણે ખાઈ પી લઈએ તો થાય બધું પછી.
હા, જી થાય એ કરશું.
હા,
તે આજ ચૂલાને પોરો નહીં ચડે
આજ સાંજ સુધી હો, આમ નામ.
આજ ને કાલે હાંજ સુધી,
હા, કાલે સાંજ સુધી, પછી પરમદી હાવ નિરાશ.
પરમ દી ચૂલાને બે દી નિરાત, પછી તા બે દી પોરો નહીં ને પછી બે દી ફેરો થી પોરો, બાયું ને ચૂલા ને બધી.
હા, બે દી નિરાશ. હા, બે દી બતાય ને બે દી હાઈટ ઉસ માથું નહીં થાય.
ઈ વાત હાચી છે, ખાવું બે દી ને આ ત્રણ ત્રણ દી સુધી બે બે દી સુધી માણસ આમ આખો આખો દી રાંધે તઈ થાય.
હા હા, રાંધે તૈયા થાય તૈયા.
તો એવું છે.
થોડું થોડું કરવાનું હોય એટલે ડૂકે નહીં.
હા, કરવાનું તો બધું થોડું થોડું હોય, પણ ઘણું કરવું પડે ને.
હા, થોડું થોડું જોઈ. હા
મમ્મી, આપણે ઓલો શોર્ટ વિડીયો હમણાં ઉતાર્યો હતો ને, એટલે તમે ચશ્મા પહેરીને નતા જતા પર્સ ને ટીંગાડી, એમાં બધાને વધારે કોમેન્ટ આવી કે શિવન ચશ્મા દાદીનું મસ્ત લાગે છે.
હા, તે પહેરાવ્યા શિવના ચશ્મા મને.
કેવા પણ જોરદાર લાગતા હતા ને. ઈ કે
કો કહે કે આ ડોહીએ કાવા ચશ્મા પહેર્યા લાલ લીલા.
ના ના, એ એટલે બધું પહેરાય એમાં હું ને. કરણ એ વિડીયો જોયો ને તો કરણ કહે કે વાહ, મને કે મમ્મી હોય કે ખતરનાક થઈ ગયા, કે તમે કે વિડીયો બનાવવામાં જોરદાર થઈ ગયા છે, કે હું કે મમ્મી ખતરનાક થઈ ગયા વિડીયો બનાવવામાં.
લીલા પીરા ચશ્મા પહેરી.
મમ્મી, આ વખતે મેળામાંથી છે ને સ્પેશિયલી તમારા હાટું આપણે કોમેડીના ચશ્મા લઈ લેવા હો, ચશ્માની દુકાન હોય અહીંયાથી ટાટલા વાળા.
એ વાત.
હા, એક તો લઈ જ લેવા છે.
આમ તો નહીં ચશ્મા પહેરીએ, પણ આમ વિડિયા તો ઉતારીએ ચશ્મા પહેરી.
વિડીયો તો ઉતારીએ ચશ્મા પહેરી. અરે અરે, દાદા ભેગી ખાય છે એવું? હે હા, હા, મજા આવે ને રહોડામાં ગરમી થાય ને, હા મજા આવે ને ખાવાની. તો 3:30 વાગી ગયા ને છે ને મમ્મી જો શક્કરપારા વણે છે. હવે તો બસ બે ત્રણ રોટલીઓ રહ્યું કાં વણવાનું.
હા, થોડા કરીએ.
જો એટલા બધા છે ને વણાઈ ગયા ત્રણ ડીશું, હજી એકાદી ડીશ ભરાહે. એક મમ્મી રોટલી વણે ને બે ત્રણ ઉમાંથી હજી થાય એટલે એક ડીશ હજી ભરાહે.
હા
તે શક્કરપારા એ વણ લઈ ને આપણે છે ને ચા લોટ ચકરી હાટું છે ને આદુ મરચાંની પેસ્ટ બનાવવાની છે ને આ લહણ ફોયલું ને એ છે ને નામ પડી ગયું. <laughs> આ લહણ છે ને એ આપણે તીખા ગાંઠિયામાં નાખવાનું છે. તીખા ગાંઠિયાનો આકડી મમ્મી લોટ બાંધશે એટલે હજી તો વાર છે, હજી તો વાર છે.
હા, હજી તો વાર છે.
તે મમ્મીને કહું લહણિયા ગાંઠિયા બનાવવા મોજ પડી જાય ખાવાની. લહણ ફોલ નાખ્યું તી લહણની પેલા પેસ્ટ આકડી મિક્સરમાં કરીને અલગ કાઢી લઉં, પછી આદુ મરચાં કરી નાખું ને હું ચકરીનો લોટ બાંધી લઉં ને લોટ છે ને આ બફાઈ ગયો આપણો. એ તો જઈએ મમ્મી બપોરાનું તૈયાર કરતા હતા ને તો અહીંયા જ કુકરમાં બાફી લીધો હતો ને પછી ભાંગી નાખ્યો, ઢેફું થઈ જાય એટલે એને વળી ભાંગીને ચારવો પડે. એ જ મેન માથાકૂટ છે આમ,
હા, એમ બાકી તો આમાં લોટ બાંધીને સીધું પછી પાડવાની જ હોય, બાફવાનો ચારવાનો ખાંડવાની ઈ માથાકૂટ થાય.
એમાં વાર નહીં લાગે. એટલે ઈ પેલા કરી લીધું તો ઈ બધું થઈ ગયું. હવે હું ફટાફટ છે ને ચકરીને લોટ બાંધી નાખું, ચકરી પાડી નાખું, સીવું ઉઠે પેલા, બરાબર?
હા, નકર ઈ પછી કયું નહીં જો ના કરતી હતી.
હંચો લઈને બેઠી હતી, હંચો અહીં દેખી ગઈ હતી.
હંચો લઈને બેઠી હતી. હા,
હંચો લઈને બેઠી હતી. મેં કીધું છે ને તું ઉઠ ને તો હું કહું હું દાદી લોટ બાંધી રાખશું. એટલે એ ઉઠે ને એ પેલા ચકરી પાડી લઈએ, પછી ગાંઠિયાનો વાંધો નહીં, કેમ કે ગાંઠિયા તો ડાયરેક્ટ ઉમાં જ પાડવાના હોય એટલે વાંધો નહીં. તો અહીંયા ત્યાં બેઠી બેઠી રમે તોય.
હા,
આ પછી ચકરી પાડતા હોય ને શક્કરપારાને વણતા હોય ને એ ઘણીએ ઘણીએ આપણે એમ કહી કે મને દ્યો ને એને બધું દઈએ દઈએ ને તો એ કહે કે તમારી પાસે બેહો ને મારા ભેગા મને કરવા લાગો એમ કહે પાછી.
એ કરવા ન દે તો
એટલે છે ને અમે આવું કામ પછી ઝટઝટ ઉતામળ એમ થાય કે રાખીએ ને વેલેરું નીકળી જાય.
આડી આડી આવ્યા રાખે ને.
ને પાછું અહીં એક તો ગરમી થાય, પછી તો નહીં વાંધો આવે, પાછ ભાઈ આવે પછી તો રહીમાં રાખે ને ફેરી.
હા, એક તો ગરમી થાય, પછી તો બેડ દડે રમ્યા રાખે.
પછી રહીમાં રાખે. ટાબરિયું પૂગી આવ્યો?
હા.
હે, શું કરવા આવી તું?
આ.
મમ્માની મદદ કરવા?
હા.
બનાવજો, એ આવડે તને? ગોલ ગોલ ફેરવજો. ઓલી બાજુ, ઓલી બાજુ. એ તો ઊંધું ફેર્યું, ઊં ફેરવ. આ બાજુ, આ બાજુ. હા હા, ફેરવ ફેરવ, હમણાં નીકળશે. ફેરવજો. હા, એ હતું બરાબર હતું. હા, એમ ફેરવ એટલે નીકળશે. આવડે તને? હે, ક્યાં નીચે નીકળતું જ નથી, તો ઊંધો ને સીધું ફેરવે છે. તો 5:15 વાગી ગયા ને આપણી ચકડી છે ને રેડી થઈ ગઈ ને જોઈ તે લઈ મૂકી દીધું. હવે પેલા તો શક્કરપારા તરવાના છે ને ચકરી સીબામાં ને ડીસુમાં ને જેમ મેળ આવી ને પાટલાઓમાં ને જો ભરી દીધા. ને આ બાજુ છે ને જો ઓંઢણીમાં પછી કઈ ખાલી નતું, કેમ કે બે સીબા ને બે થાળીઓમાં તો શક્કરપારા છે, એટલે પછી ઓંઠણીમાં ચકરી પાડી નાખી. હવે શક્કરપારા તરીને પછી ચકરી તરું ને મમ્મી છે ને હવે આગળ ગાંઠિયાનો લોટ બાંધી લે એટલે વાહન લગન પછી ચકરી તરાઈ જાય એટલે ગાંઠિયા બની જાય. ને શિવ ઘડીક વાર આવી હતી ફંદા કરવા, તે ઘડીક વાર મને હંચો દે હતી, ઘડીક વાર અહીં ફંદા કર્યા, પછી ગઈ દાદી પાસેથી. દાદીને એક દયણું કરવા લાગુ. ઘઉંના તો કાલ કરી લીધા હતા, જાડું દરવાનું ને આ પૂરી હાટું ને રોટલી હાટું ને દર લીધું તું વધારે.
ને આજ બાજરાનું દળણું કરવાનું હતું, તે બાજરો આજ વીકવો હતો, તે બાજરાનું દળણું આગળ મમ્મી કરતા હતા. જો શિવ કરવા લાગે છે હજી એ. તમારી મમ્મી કઈ કામ હોય તો શિવને આપી જ દ્યો. હારો હાર ઘડીક તો કરવું જોઈએ, જો ન કરવા દઈએ તો પાટી કાઢે ને. પાટી કાઢે, ન કરવા દઈએ તો હળી મેલે પછી શિવ રાયડું દઈ પછી. તો આજ જરીક એને ઓલું છે, આમ મોરબ કે નથી, પણ આ તડકા હમણાં પડ્યા ને તે ગરમીને લીધે આજે ઝાડા જેવું એને થઈ ગયું છે. બાકી આમ તો રમે છે, કઈ વાંધો નથી કે એમ કઈ મોરબ કે નથી. અટાણે મમ્મી કે લીંબુ શરબત પાઈ દે, ત્યાં આગળ જો મમ્મી લીંબુ શરબત બનાવીને પીવરાવ્યું. કા પીધું ને?
પીધું ને, એક ગ્લાસ પીધું ને ફ્રીજમાં મૂકી દીધું તો મોડેથી પાછું પી જાય.
હા પાડતા દીકુ ફૂલથી. કેનો ફોન છે?
દાદા.
દાદાનો?
ઓ.
હું મગાવવાનું બાકી છે કઈ?
હા.
હું બાકી રહી ગયું હે દીકુ?
ભાગ.
ભાગ? તે આ બધું બનાવીએ શું છે? ભાગ નથી તો
દૂધ.
એ ખાવાનું?
હા.
ભાગ બાકી છે મગાવવાનો?
હા.
તે તાર પપ્પા હારે મગાવ, તાર પપ્પા બેહી ગયા હશે બસમાં, એ આવવાના છે ને?
આઈ.
હા, આવવાના છે ને, તો પપ્પા હારે મગાવ, પપ્પાને કોલ કર.
પપ્પા.
હા, શિવ હાટુ હું લઈ આવવાનું છે?
ભાગ.
ભાગ કેટલો?
બહુ.
બહુ?
હા.
હે, ચોકલેટ હાલ છે?
હા.
હા, તો કહી દે, નાની કે મોટી?
ડી.
મોટી. તો શક્કરપારા ને ચકરી ને જો તૈયાર થઈ ગયા. હવે છે ને લસણીયા ગાંઠિયાનો વારો આવ્યો. ભાવેશભાઈ ભરવા બેઠા હતા, વળી મેં કીધું લાવો ને હું ભરું હું કહું. મમ્મી બેઠા હવે તરવા, કેમ કે આમાં લોટ ભરવામાં એક જણું જોઈએ, નકર એકને એક ભરતું જાય ને તરતું જાય ને તો એમાં હાથ એનાય ભરાઈ રહી. એટલા ગાંઠિયામાં એવું છે કે બે જણા જોઈએ. ભાવેશભાઈ કે લહણીયા ગાંઠિયા મજા આવશે એ કે લસણ નાખવા વખતે.
હા, લોટ વાળો થઈ જાય ને હંચોથી પછી હાંકવાની મજા ન આવે, એટલે બે જણા હોય તો.
જોઈએ. કારીગર બદલી ગયા હવે.
કારીગર બદલી ગયા. ને અમારે શિવન છે ને કયું નો લોટ બાંધવો ને, તે હું એને કહું કે તું રોટલીનો લોટ બાંધ નાખ, તો મમ્મી વાહ લગન તાવડી મંડાઈ જાય.
હા, તો હવે તેમ જ કરાય ને.
કે ને શિવ તાર નાની બકેડી લઈ લે ને રોટલીનો લોટ બાંધ નાખ, મારો દીકરો ઝટઝટ નેવરા થઈ જાય.
શિવ બાંધી દે તો થાય.
હાલો આઈ નાઈ હાંજ પડી ગઈ આજ રહોડામાં ને રહોડામાં બાયણે નીકળ્યા જ નથી. બોલો હજી કાલે આઈ નાઈ હાંજ પડશે.
હા, હાટે ત્રણ વસ્તુ બનાવી હતી પાછી.
હા તે જો ત્રણ વસ્તુ આજ નીકળી ગઈ ને ફરસાણની, તો હવે જો કાલે એટલું ઓછું તાણે નહીં કરવી પડે. આમ તો નેવરા હજી કાલે નહીં થાય, કાલ મીઠાઈ ને બધું કાલ ઉપર છે. માણસ મીઠાઈ જ ચાલો શરૂઆત કરો, અમે ફરસાણથી શરૂઆત કરી. આમાં હાલો હમણાં લોટનો ડબ્બો દઈ દઉં હો મારી દુકાન, હો ને લોટનો ડબ્બો આકડી દઈ દઉં ને પછી તું બે દી રહોડામાં ને રહોડામાં હાંજ પડશે ને પછી બે દી રહોડામાં આવવાનું નહીં રહે, ખાલી ખાવા જ આવવાનું રહે તૈયાર.
વાહ, ત્યાં તૈયાર ખાવાનું
પણ હાઈટે બે દી આ બકડિયા માથે હા લઈ લેવું ને તો ધરાઈ જાવ.
ધરાઈ જાય હું. હા,
શિવ કેટલા વાગ્યા?
Down.
9. તને ખબર છે ને 9 વાગી ગયા.
Ha.
શિવને આજ ખબર છે કે આજ મોડું થઈ ગયું છે, અટાણે 9 વાગી ગયા ને હજી મારા હાથ પગ ધોવાના બાકી છે. બધું થોડીક વાર તો લાઇટ વહી ગઈ હતી, પછી બધું ઠેકાણે પડ્યું, કોથળીઓમાં ભરી ભરીને ડબરામાં પેક કર્યું ને હવે શિવને હુઈ જાઉં. મેં કીધું એને હુવરાવ દઉં ને પછી હું ખાવા જાઉં. તે ખાઈ લીધું
Ah.
ને ઓલું બધું આપણે ખાવાનું બનાવ્યું હોય કેવું બન્યું? મસ્ત બન્યું છે ને. ને જો હજી આમ એટલા તો મારે કપડાં હજી હકેલવાના ને પારસી કરવાના ને બધાય પડ્યા છે. હજી વિડીયો એડિટ કરવાનું છે, કોમેન્ટના જવાબ તો સવારે વહેલા ઉઠીને દઉં. કામ હજી મારે હામટું છે. હવે હું નીંદર નહીં આવે ને ત્યાં સુધીમાં જેટલું થાહે ને એટલું કરી, બાકી રહ્યું. હા તારે તો હુઈ જાવ ને હવે.
Bye. Mom.
એને છે ને બર્થડે વિશ કરવાના છે બે તો. સવારે યાદ ન આવ્યું, બપોર પછી રાંધવામાં હતા એટલે અટાણે મેં કીધું બર્થડે વિશ કરી દઉં. હાંજ પડી ગઈ, આજ છે 23 તારીખ. આજ છે ને હિરેનભાઈનો બર્થડે છે, તો આજ Mummy તો અટાણે હજી રોટલી કા બનાવે છે ને શિવું બર્થડે વિશ કરશે ને, કર દે.
D. B. B.
Happy birthday,
D.
happy birthday Hirenbhai. તમને બર્થડેની સાચી બધી શુભકામનાઓ.
O.
ભગવાન તમારી બધી ઈચ્છા પૂરી કરે ને ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો. ને હજી એક બર્થડે વિશ કરવાનું છે મીનાબેનનો. મીનાબેનને બર્થડે વિશ કર દે.
P.
મીનાબેનને happy birthday.
D.
શિવ કરે છે. મીનાબેન, હેપી બર્થડે. બર્થડેની જાજી બધી શુભકામનાઓ. ભગવાન તમારી બધી ઈચ્છા પૂરી કરે, ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો, હંમેશા ખુશ રહો. ને મોડું તો થઈ ગયું, સાંજ પડી ગઈ આજ, કેમ કે કામ હતું હામટું, એટલે કંઈ યાદ આવ્યું નહીં. તો અટાણ મેં કીધું બર્થડે વિશ કરતા. તો શિવ, વિડીયો લાઈક કરવાનું કહી દે.
Bye.
Like કરી દેજો ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને જોરદાર કોમેન્ટ કરી દેજો, જોરદાર કોમેન્ટ કરી દેજો.
Dad. Shut.
હવે શિવાની અટાણ હોઈ જાય. શિવો, સવારે ઉઠીએ તો અહીંયા કોણ આવવાનું છે?
Bye.
પપ્પા આવવાના છે, એટલા રાજી રાજી છે. કરણને બસમાં બેસી ગયા છે, વહેલા બેસી ગયા તો 6:30 વાગ્યાના. તે આગળ એની હારે વાત થઈ ગઈ. તે હવે એ કે શિવ તું અટાણ હોઈ જા નિરાંતે, સવારે કે હું પૂગી જાય. તો શિવાની પછી પપ્પા આવી જાહે, એટલે શિવ શું ગોતશે?
D.
ચોકલેટની જ વાટ જોવે છે, ચોકલેટ ગોતશે એના બેગમાં. એનું બેગ ક્યાં પડ્યું હોય
I.
એને બધી ખબર હોય. પપ્પા આવીને ઓહરીમ ખુરશી ઉપર બેગ મૂકે એટલે શિવ ઉઠીને બેગ તપાસવા જાહે કા. તો એ હવે બધું તમને આવતા વિડીયો મળશે, કેમ કે હજી કરણ હવાર પૂછશે એટલે એ બધું તમને આવતા વિડીયોમાં મળશે. શિવના નખરા હવે હવારે એને પપ્પા આવે તો કેવા કરે ને એમ શૂટિંગ કરી. હાલો દીકુ, બધાને બાય બાય કરી દે.
Bye bye.
Har Har Mahadev, જય માર દીકો.
J.
વાલા કર મને, વાલા કર લાલ, પછી હુવરાવ દો. બસ લે, હું તને કરી લઉં. ગાલ લુસી આમ જો તો. એને નખરા હુજે છે. હવે હાલો હુવરાવી દઉં ને ફરી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.
J.